હવે જો આગળનો ટોપિક જોવા જઈએ તો આપણો ટોપિક છે 15.3, જેની અંતર્ગત વિચિત્ર પ્રતીકોની સરળ સમજૂતી છે. હવે આની અંદર અલગ અલગ પ્રકારના તમને ચિહ્નો આપેલા હશે અથવા તો આકૃતિવાળા કોઈ પણ પ્રકારના નોન વર્બલના પ્રશ્નો પણ તમને જોવા મળે. તો આની અંદર જો સૌપ્રથમ આપણે પ્રશ્ન જોવા જઈએ તો એક ક્લાસ 1ની અંતર્ગત એક ઇનઇક્વાલિટીનો પ્રશ્ન અગાઉ પૂછાઈ ગયેલો છે. આની અંદર ઇનઇક્વાલિટી સમજવા માટે સૌપ્રથમ તમારે પહેલાં બેઝિક આનું સમજવું જોઈએ. તો જો બેઝિકની પહેલાં આપણે વાત કરવા જઈએ તો ધારો કે અહીંયા બે પ્રકારના ફેમિલી છે. હું તમને એક સ્ટોરી વાઇઝ આ વસ્તુને સમજાવીશ. તો એક બે પ્રકારના ફેમિલી છે એકની અંદર. હવે જુઓ તો ધારો કે એની અંદર એક ફેમિલી છે, એમાં આ ગ્રેટર ધેન છે, એક છે greater than and equal to છે અને એકમાં બરાબર છે. એક ફેમિલીની અંદર એકની અંદર લેસ ધેન છે, less than or equal to છે અને એમાં પણ એક બરાબર નામનો કોન્સેપ્ટ છે. એટલે એક ફેમિલીમાં ત્રણ સભ્યો છે, બીજી ફેમિલીમાં પણ કેટલા સભ્યો છે? ત્રણ. રેડી? નંબર 2 વિચારો તો આને હવે એક આપણે પ્રાયોરિટી આપીએ કે સૌપ્રથમ પ્રાયોરિટી કોની અંદર કોને આપવી. તો ધારો કે આને આપણે નામ આપી દઈએ દાદાજી, આને આપણે નામ આપ્યું દાદાજી, આને નામ આપ્યું પિતા અને આને આપણે નામ આપીએ છીએ નોકર. સમજજો. હવે સૌપ્રથમ એક વસ્તુ વિચારો તો આ ફેમિલીમાં પણ એમ જ ત્યાં દાદા, આ પિતા અને આ કોણ બની જશે? નોકર. દરેકે દરેક ફેમિલીમાં ત્રણ ત્રણ સભ્યો તમને જોવા મળશે. હવે એક સમજો તો કે ભાઈ એક ફેમિલીના સભ્ય થયા, આ બીજી ફેમિલીના સભ્ય થયા. એની અંદર સૌપ્રથમ તમે હું બધાય જાણીએ છીએ કે ઘરમાં દાદા હાજર હોય, દાદાજી હાજર હોય તો સૌપ્રથમ ઘરમાં ચાલશે કોનું? તો કે દાદાજીનું. જો આની ગેરહાજરી હોય તો ચાલે કોનું? તો કે પિતાનું. અને એની પણ ગેરહાજરી હોય તો ઘરમાં કાર્ય કોણ કરતો હોય? તો કે નોકર. રેડી? એટલે એક પ્રાયોરિટી આપી છે. રિયલ લાઈફમાં આવું કદાચ ન પણ બનતું હોય એ આપણે જોઈ શકાય, પણ અત્યારે આપણે પ્રાયોરિટી વાઇઝ જો જોવા જઈએ તો સૌપ્રથમ પ્રાયોરિટી બે ફેમિલીમાં દાદાજીને આપવાની રહેશે, ત્યારબાદ પિતાજીને ફેમિલી પ્રાયોરિટી આપવાની રહેશે અને છેલ્લે આપણે પ્રાયોરિટી કોને આપશું? નોકરને. હવે વિચારો તો અમુક સમય બની શકે કે કોઈ પણ પ્રકારની એક જ વિધાનની અંદર બે ફેમિલી ભેગી આપેલી હોય. ધારો કે હું તમને એમ કહું કે ભાઈ એ બરાબર ગ્રેટર ધેન, સોરી, એ બરાબર બી, અહીંયા લખીએ છીએ એ બરાબર બી, ધારો કે greater than or equal to C, ધારો કે ગ્રેટર ધેન ડી, ધારો કે લેસ ધેન મને ઈ આપ્યો, less than or equal to F આપ્યો. અહીંયા ધારો કે મને જોવા મળ્યું. હવે હું તમને એમ કહું કે ભાઈ એ is greater than ધારો કે ડી મને આપેલો છે.
તો તમે સમજો તો મારે એથી ડી સુધીમાં જવાનું છે. હું એથી ડી સુધીમાં જાઉં એનો મતલબ એમ કે જો તો બધાય પેલી ફેમિલીના સભ્યો છે તો કે ચાલશે. સમજજો, પેલી ફેમિલીના સભ્યો છે તો કે આ ચાલશે. તો કે એથી ડી સુધીમાં કોણ કોણ આવ્યું? નોકર આવ્યા, પિતા આવ્યા અને દાદા આવ્યા. એટલે પેલી પ્રાયોરિટી કોને આપવાની થશે? દાદાને આપવાની થશે. અહીંયા દાદા જોવા મળે છે એટલે આ વિધાન કેવું છે? સાચું. ફોર એક્ઝામ્પલ ધારો કે અહીંયા is equal to આપેલું હોત તો અહીંયા તમને જોવા મળે કે એથી ડી સુધીમાં નોકર, પિતા અને દાદા ત્રણેય છે, પણ આપણે પ્રાયોરિટી કોને આપી? પિતાને. એનો મતલબ કે તો આ વિધાન કેવું પડી ગયું? ખોટું. ધારો કે હું આમ કહું એથી A is less than E, આવું ધારો કે મેં આપ્યું છે, તો તમે વિચારો તો ભાઈ એથી મારે ક્યાં સુધી જવાનું છે? ઈ સુધીમાં. તો ભાઈ પેલી ફેમિલીનો સભ્ય, પેલી ફેમિલીનો સભ્ય, પેલી ફેમિલીનો સભ્ય, પણ આ છે એ કેટલામી ફેમિલી થઈ ગઈ? બીજી. તો આ વિધાન કેવું થઈ ગયું? ખોટું. તો જે બે મને મૂળાક્ષરો આપેલા છે એની અંદર જો એક સાથે બે ફેમિલી જોવા મળે તો એ વિધાન કેવું થઈ જશે? ખોટું થઈ જશે. બહુ ઇઝી કોન્સેપ્ટ છે, આટલું જ રાખવાનું. આ પેલી ફેમિલી અને આ બીજી ફેમિલી, આની અંદર પેલી પ્રાયોરિટી દાદાને, પછી પિતાને અને છેલ્લે કોને આપવાની રહેશે? નોકરને પ્રાયોરિટી આપવાની રહેશે. હવે જોઈએ આપણે આપણો પ્રશ્ન. આપણને આપ્યું છે કે ભાઈ 1થી 5 પ્રશ્નમાં પૂછાયેલા છે. નીચે આપેલા પ્રશ્નોમાં સંકેતો, એક ડોલર છે, એક એટ the rate છે, એક પર્સન્ટેજ છે, એક એન્ડ છે અને એક હેઝ છે. નીચેના પ્રમાણે અર્થનો ઉપયોગ લેવામાં આવે છે. એટલે આજે મને સિમ્બોલ્સ આપેલા છે એનો અલગ અલગ પ્રકારનો અર્થ એક નીકળે છે. એ અર્થ શું છે એની અહીંયા વાત કરીએ. આપણને કીધું છે A dollar B, A dollar B, આનો મતલબ શું છે કે એ એ બી કરતાં નાનો પણ નથી કે મોટો પણ નથી. હજી એકવાર, આ એ રહ્યો એ બી કરતાં નાનો પણ નથી ને મોટો પણ નથી. નાનોય ન હોય ને મોટોય ન હોય એટલે શું થઈ ગયું? બરાબર. એનો મતલબ શું છે કે જ્યાં જ્યાં ડોલર હશે એની જગ્યાએ હું બરાબર મૂકવાનો છું. જ્યાં ડોલર હશે એની જગ્યાએ મારા શું મૂકવાનું થશે? તો કે બરાબર. રેડી? આ એક સિમ્બોલ આપણે ક્લિયર કર્યો. વધીએ આગળ. આપ્યું છે કે એ એટ the rate બી, આનો મતલબ શું છે? એ એ બી કરતાં મોટો પણ નથી કે સરખો પણ નથી. હવે મોટોય ન હોય ને સરખોય ન હોય એટલે કેવો હોય? તો કે નાનો હોય. એનો મતલબ એવો થાય કે એ લેસ ધેન બી એટલે કે એ નાનો છે બી કરતાં. રેડી? અને તમને ખબર છે કે હંમેશા મોટો વ્યક્તિ નાના વ્યક્તિને કોણી મારે, આવું કંઈક તમે યાદ રાખેલું છે. તો હું શું કહીશ કે જ્યાં જ્યાં એટ the rate આવશે ત્યાં હું લેસ ધેન મૂકીશ. આગળ વાત કરીએ, એ પર્સન્ટેજ બી એટલે એ એ બી કરતાં નાનો પણ નથી કે સરખો પણ નથી. નાનો ન હોય સરખો ન હોય એટલે કેવો હોય? મોટો હોય. એનો મતલબ એવો થાય કે એ ગ્રેટર ધેન શું થઈ જશે? બી. તો અહીંયા મને એક બીજું જાણવા મળ્યું કે જ્યાં જ્યાં મારો ટકાવારીનો કોન્સેપ્ટ હશે ત્યાં હું શું મૂકવાનો છું ભાઈ? ગ્રેટર ધેન મૂકવાનો છું. રેડી? આગળ વધીએ.
એન્ડનો મતલબ શું છે? એ એન્ડ બી, એટલે આનો મતલબ એવો થાય કે એ એ બી કરતાં નાનો નથી. જો નાનો ન હોય તો શું હોય? કાં મોટો હોય ને કાં બરાબર હોય, બેમાંથી એક કન્ડિશન હોય. તો આને કહેવાય એ મોટો હશે અથવા તો બરાબર હશે કોના કરતાં? બી કરતાં. એટલે શું બન્યું? Greater than or equal to. તો હવે હું કહીશ કે જ્યાં આવો સિમ્બોલ હશે ત્યાં હું greater than or equal to મૂકવાનું છે. આગળ એ હેઝ બી એટલે એ એ બી કરતાં મોટો નથી. મોટો ન હોય એટલે શું? કાં નાનો હોય ને કાં બરાબર હોય. તો અહીંયા એ જે છે એ નાનો હશે અથવા તો બરાબર હશે, less than or equal to B. એનો મતલબ એવો થાય કે જ્યાં હેઝનો સિમ્બોલ હશે ત્યાં હું આવો કંઈક સિમ્બોલ મૂકીશ. રેડી? આપેલા દરેક પ્રશ્નમાં આપેલા વિધાનો સાચું માની, તમને જે વિધાન આપે છે એની 100% સાચું છે આવું માનીને તમારે તે વિધાનની નીચે આપેલા બે તારણો, એની અંદર તારણ નંબર 1 અને 2 પૈકી કયું વિધાન નિશ્ચિતપણે સાચું અથવા સાચા છે તે શોધવાનું છે. એટલે હંમેશા તમને એક વિધાન આપ્યું હશે અને એના બે તારણો આપ્યા છે, તો આ વિધાન જે છે ને એ સાચું આપેલું છે એવું માની અને તમારે તારણો સાચા છે કે ખોટા એ તમારે ચેક કરવાનું રહેશે. હવે સમજો તો કે હવે દર વખતે હું આ બધું જ તમને સોલ્યુશન આપવા નહીં જાઉં, આ બધું હું તમને સોલ્યુશન લખવા નહીં જાઉં, માત્ર આપણે શું કરશું, હું તમને આ એક વસ્તુ આપી દઈશ. રેડી? કે ભાઈ ડોલર બરાબર is equal to at the rate બરાબર આ, પર્સન્ટેજ બરાબર આ, એન બરાબર આ, હેઝ બરાબર આવું બધું વસ્તુ હું તમને ડિટેલમાં આપી દઈશ. બધી વિગતો દર વખતે દેવાની હોતી નથી. રેડી? દર વખતે આપણે નહીં લઈએ, નકર તો પાછું ઘણો બધો ટાઈમ વેસ્ટ થાય. તો સૌપ્રથમ આપણે જોવા જઈએ આપણો પ્રશ્ન નંબર પહેલો, એવું કહે છે કે ડબલ્યુ એન્ડ પી, પછી બીજું આપ્યું છે પી પર્સન્ટેજ જી, પછી આપ્યું છે જી એટ the rate આઈ અને પછી આપ્યું છે આઈ હેઝ અને એન આપેલું છે. હવે સમજો તો કે આમાં આ ધારો કે સિમ્બોલ હમણાં આપણે શોધ્યા, આ સિમ્બોલ અલગ અલગ પ્રકારના છે. આ સિમ્બોલને ધારો કે અહીં મૂકવા જાઓ તો તમને ખબર પડી જાય કે ભાઈ આનો મતલબ શું છે. તો એનો મતલબ હમણાં જે આપણે ફાઇન્ડ કર્યું ભાઈ greater than or equal to છે. સમજજો શું છે ભાઈ? Greater than or equal to, એટલે આની જગ્યાએ તમે આ મૂકશો. ત્યારબાદ વિચારો પર્સન્ટેજની જગ્યાએ શું મૂકવાના છો? તો કે ખાલી ગ્રેટર ધેન, એટ the રેટની જગ્યાએ તો કે લેસ ધેન, અને હેઝની જગ્યાએ શું મૂકવાનો? Less than or equal to, આવું કાંઈક મૂકવાના છો. તો એક એક વન બાય વન તમે ચાલુ કરો તો કે ભાઈ ડબલ્યુ અને પી, એટલે લખી ડબલ્યુ અને પી, આ બેની વચ્ચે શું સિમ્બોલ આવશે? તો કે આમ આવશે. હવે અહીંયા કનેક્ટેડ જ છે, જો ડબલ્યુ પી પછી પી જી પછી જીઆઈ અને I N, એનો મતલબ કે બધાને અલગ અલગ ન લખાય, સીધી એક આગળ લખ નખાય. શું? તો ડબલ્યુ આરે પી આવે, પી આરે જી આવે, જી આવે, જી આર સાથે આઈ આવે અને આઈ સાથે એન આવે, બધાને મેં લખ નાખ્યા. કનેક્ટેડ છે ને એટલા માટે. રેડી? જો કનેક્ટેડ ન હોત તો મારે અલગ રીતે બનાવવા પડે. પાછું વિચારો, પર્સન્ટેજની જગ્યાએ તમારે આમ મૂકવાનું છે, અહીંયા આમ મૂકવાનું છે અને અહીંયા આમ મૂકવાનું છે. આવી આપણે વાત કરીએ. આ શું થઈ ગયું? તમારું વાક્ય થઈ ગયું, તારણ થઈ ગયું. હવે પહેલાં વિચારો તો ભાઈ એન અને ડબલ્યુ, આ મારું તારણ નંબર કેટલામું છે? આ પેલું છે. અને વાત કરીએ તારણ નંબર બીજામાં શું કહે છે? તો કે એન અને ડબલ્યુ, આ બે વસ્તુની મને વાત કરવામાં આવેલી છે.
હવે વિચારો, એક વચ્ચે પર્સન્ટેજ છે. પર્સન્ટેજનો મતલબ શું થાય? ગ્રેટર ધેન થાય. અને હેઝનો મતલબ શું થાય? આવી રીતના થશે, less than or equal to. Ready? આ બે વસ્તુ થઈ. અમારે ક્યાંથી ક્યાં શોધવાનું છે? તો કે એનથી ડબલ્યુની વાત કરવાની છે. એટલે એનથી કોની વાત કરવાની છે ભાઈ? ડબલ્યુની. તો તમે જોઈ શકો કે એનથી ડબલ્યુની વચ્ચે આ પેલું ફેમિલી, આ પેલું ફેમિલી, પણ અહીંયા ફેમિલી કેટલા થઈ ગયા ભાઈ? બીજા ફેમિલી. એનો મતલબ એવો થાય કે એક જ વિધાનની અંદર જ્યારે બે ફેમિલી થાય ત્યારે વિધાન કેવું પડી જાય? ખોટું. ત્યારબાદ બીજી વિચારો, અહીંયા પણ તમે જુઓ તો અહીંયા મને બીજી ફેમિલી અથવા પેલી ફેમિલીનો સભ્ય આપેલો છે, પણ તમે જુઓ તો કે ભાઈ ડબલ્યુથી એન સુધીમાં એક અને બે, આ બે એક ફેમિલી છે અને આ બીજી ફેમિલી છે. એક જ સેન્ટેન્સની અંદર બે ફેમિલી ભેગી થઈ જાય તો આ પણ વિધાન કેવું થઈ ગયું? ખોટું. રેડી? એટલે આપેલા બંને વિધાનો કેવા છે? ખોટા છે. એટલે જવાબ શું આવશે? તો કે ડી. રેડી? જો તારણ 1 અને 2 પૈકી કોઈ પણ સાચા ન હોય એટલે આપણો જવાબ આવશે તો કે ડી. રેડી? આગળ વધશું. આગળ આપણને એનું આપ્યું જો U D D E E Y Y W, એટલે એક જ લાઈનમાં આપણે આને લખી નાખશું. તો પહેલાં લખી નાખ્યું યુ આપ્યો, પછી આપ્યો ડી આપ્યો, પછી આપણને કોણ આપ્યો છે? ઈ આપેલો છે, પછી વાય આપેલો છે અને છેલ્લે કોણ આપ્યો છે? ડબલ્યુ. આના સિમ્બોલ્સની જો તમે વાત કરવા જાઓ, સિમ્બોલ્સ પણ આપણે લખી લઈએ. પહેલાં આપણને આપ્યો છે at the rate. At the rate એટલે શું બની જાય? તો કે લેસ ધેન. ત્યારબાદ વાત કરો ડોલર, ડોલર એટલે is equal to. ત્યારબાદ વાત કરો પર્સન્ટેજ, પર્સન્ટેજ એટલે તો કે ગ્રેટર ધેન, અને આ જોવા જઈએ greater than or equal to. Ready? આ એક સેન્ટેન્સ મારું બન્યું. હવે આના ઉપર બે આપણે તારણો જોઈએ. યુ અને વાય આપેલો છે, એક આપ્યો યુ અને વાય અને એક આપ્યો ડબલ્યુ અને ડી. પહેલાંમાં વાત કરો એટ the rate એટલે શું આવશે? તો કે આવું કંઈક બનવાનું છે, ગ્રેટર ધેન બનવાનું છે. ત્યારબાદ સોરી લેસ ધેન બનવાનું છે. પર્સન્ટેજની વાત કરવા જઈએ તો એમાં શું બનવાનું છે? Greater than. Ready? હવે વિચારો યુ અને વાયની વચ્ચે વિચારો તો અહીંયા મારો યુ છે ને અહીંયા મારો વાય છે, તો આ યુથી હું ધારો કે વાય જઈશ તો વિચારો આ કઈ ફેમિલી છે ભાઈ? ગ્રેટર ધેન વાળી. અને આ કઈ છે? સોરી, આ લેસ ધેન વાળી ફેમિલી છે અને આ ગ્રેટર ધેન વાળી, બે ફેમિલી ભેગી થઈ ગઈ. એનો મતલબ કે આ પેલું વિધાન કેવું થઈ ગયું? ખોટું. ત્યારબાદ વાત કરો ડબલ્યુ અને ડી, તો આ ડબલ્યુથી મારે ક્યાં આવવાનું છે ભાઈ? ડી આવવાનું છે. જો ડબલ્યુથી ડી, એની અંદર તમે વિચારો ને કે ભાઈ greater than equal to, greater than અને ઇક્વલ ટુ, એનો મતલબ શું? એક જ ફેમિલીના સભ્યો છે. ત્યારબાદ વિચારો તો કોને આપણે શું પ્રાયોરિટી આપી હતી? તો આને આપણે નોકર કહીએ છીએ, આને આપણે પિતા કહીએ છીએ અને આને આપણે દાદા કહીએ છીએ. તો પિતા, દાદા અને નોકરમાંથી પ્રાયોરિટી કોને આપવી પડે ભાઈ? દાદાને આપવી પડશે. ફરીથી વાર કોને આપવી પડશે? દાદાને. તો અહીંયા તમને દાદાની અહીંયા તમને જોવા મળે છે. પણ એક તમે વસ્તુ વિચારો ને કે આ પાંખિયા ફૂલાયેલા કોની બાજુ છે ભાઈ? ડી બાજુ છે.
હજી એકવાર સમજજો કે પાંખિયા ફૂલાયેલા કોની બાજુ છે? ડી બાજુ. પણ અહીંયા કોની બાજુ છે? ડબલ્યુ બાજુ. તો એનો મતલબ એવો થાય કે અહીંયા તો ડી નાનો થઈ ગયો, હકીકતમાં ડી કેવો થવો જોઈએ? મોટો. તો આ પણ વિધાન મારું કેવું થઈ જશે ભાઈ? ખોટું જ થવાનું છે. હજી એકવાર, પર્સન્ટેજ જે છે, પર્સન્ટેજની તમારે આ લેવાનું છે, એટલે મને ખબર પડી કે ભાઈ મારો ડબલ્યુ છે ને મોટો હોવો જોઈએ, પણ ડબલ્યુ બાજુ પાંખિયા ફૂલાયેલા નથી, ડી બાજુ છે. એટલે આપેલા બંને વિધાનો જે છે, આ બંને વિધાનો કેવા છે ભાઈ? ખોટા છે. એટલા માટે જવાબ શું આવવાનો છે તમારો? ડી મારા પ્રશ્નનો ફાઇનલી આન્સર આવવાનો છે. રેડી? આગળ વધશું. આગળ આપ્યું છે કે ભાઈ Z N, N K, K M, M R, લાઇનમાં જ બધું આપેલું છે. પહેલાં લઈ લઈએ કે ભાઈ ઝેડ એન આપેલો છે, પછી એન કે છે, કે અને એમ છે, એમ સાથે કોણ છે? આર છે. ત્યારબાદ વિધાનને પણ લખી નાખીએ કે ભાઈ એમ અને એન આપેલો છે અને એમ અને એન આપેલો છે. રેડી? બેની અંદર સમાન જ તમને આપેલા છે. વાત કરીએ સિમ્બોલ્સ ધારો કે મૂકવા જઈએ તો પહેલાં આપણને પર્સન્ટેજ આપ્યો. પર્સન્ટેજ એટલે તો કે ગ્રેટર ધેન. ત્યારબાદ હેઝ આપ્યો, less than or equal to. ત્યારબાદ ડોલર આપ્યો, ડોલર એટલે is equal to, અને છેલ્લે એટ the rate આપ્યો એટલે એ શું બની જશે? તો કે લેસ ધેન. ત્યારબાદ જો આપણે એમ અને એનની વાત કરવા જઈએ, એકની વચ્ચે શું છે? ડોલર છે. ડોલર એટલે બરાબર બની જાય, અને એકની વચ્ચે પર્સન્ટેજ, પર્સન્ટેજ એટલે શું બની જાય? Greater than. Ready? હવે ચલો એમ અને એનના કોન્સેપ્ટને ધ્યાનમાં લ્યો ભાઈ એમથી મારે ક્યાં જવાનું છે? એન સુધી જવાનું છે. ફરીથી એકવાર, એમથી ક્યાં જવાનું છે? એન સુધી જવાનું છે. ડોલર એટલે બરાબર આવી ગયો, પર્સન્ટ એટલે ગ્રેટર ધેન આવશે. હવે એક વસ્તુ વિચારો તો ધારો કે હું એમથી એન સુધી જાઉં તો ભાઈ એમથી એન સુધીની હું વાત કરવા જઈશ તો અહીંયા કંઈક એવું આપણને મળવાનું છે, અહીંયા કંઈક એવું આપણને મળવાનું છે કે સમજો તો હવે આના કોન્સેપ્ટ મુજબ તમે જોવા જાઓ એટલે ભાઈ એમ બરાબર K greater less than or equal to N મને આપેલું છે. હવે એક વસ્તુ વિચારો, ધારો કે આ કોન્સેપ્ટમાં એક એમ છે અને એન, એટલે પહેલાં મેં લખી નાખ્યો એમ અને કોણ આપણને આપેલો છે? એન આપેલો છે. ત્યારબાદ વિચારો એમ અને એનની વચ્ચે કોણ આવ્યું? તો કે એક બરાબર પણ આવે છે અને એક આવડિયા વસ્તુ પણ આવે છે. એટલે કે પિતા અને નોકરમાંથી પ્રાયોરિટી કોને આપવાની થશે? તો કે પિતાને તમારે પ્રાયોરિટી આપવાની થશે. અને પાંખિયા ફૂલાયેલા છે કોની બાજુ? તો કે એમ બાજુ ફૂલાયેલા છે. તમે જોઈ લો પાંખી એમ બાજુ છે, એટલે આ મેં કોને પ્રાયોરિટી આપી? પિતાને. હવે આનો મતલબ શું થાય? આ એક કોન્સેપ્ટ તો મેં ઉતારી નાખ્યો, ભાઈ આનો મતલબ મારે જાણવો પડશે. તો આનો મતલબ શું થાય? આની અંદર બે વસ્તુ રહી ગઈ. શું? તો કે કાં એમ મોટો હશે, આને આપણે શું કહીએ છીએ? એમ મોટો છે અથવા તો બરાબર છે એન સાથે, એન કરતાં. એટલે આની બે પ્રાયોરિટી થાય. શું priority? M is greater than or equal to N. એટલે આનાથી બે તારણ નીકળે. કયા કયા તારણ નીકળે? કે M is greater than N or M is equal to N. આ બે વસ્તુના તારણ નીકળે કે ન નીકળે? તો હવે તમે વિચારો, આમાં કોને પ્રાયોરિટી આપી? જો આ હશે તો આ નહીં હોય ને આ હશે તો આ નહીં હોય. તો આ કેસમાં તમે અથવાનો તમારો કેસ બને છે. શું કામ? કારણ કે આ સિમ્બોલ અહીંયા આપેલો છે અને આ આપેલો હશે, એટલે આ સાચો હશે અથવા તો આ સાચું હશે. બેમાંથી એક પ્રાયોરિટી તમારે આપવાની થાય. એટલે તમારા પ્રશ્નનો જવાબ શું આવશે ભાઈ? સી આવશે, જો તારણ એક અથવા બે સાચું છે. રેડી? બેમાંથી એક તમારું કોઈ તારણ સાચું હોઈ શકે, બંને સાચા હશે નહીં. આગળ આપ્યું છે વિધાનો V D D T K T K અને એફ. આ ધારો કે મને આપેલું છે, તો સૌપ્રથમ આપણે લોકોને લખી નાખીએ કે એક વી આપ્યો, એક ડી આપ્યો, એક ટી આપ્યો, ટી આપ્યો. હવે જો તો અહીંયા છે ને થોડુંક અમથું ફરી ગયું, સમજજો. અહીંયાથી વિચારો, વી ડી આપ્યો, ડી ટી આપ્યો, પણ કે સાથે ટી આપેલો છે, એટલે પેલા આપણે કે જ લખી નાખીએ અને એક શું લખી નાખશું? એફ લખી નાખશું. રેડી? આપણે એક લાઇનમાં લખી નાખીએ. હવે છે ને સિમ્બોલમાં થોડીક મૂકવામાં ધ્યાન રાખજો, કારણ કે અહીંયા એને કોઈ પણ પ્રકારની પ્રોસેસમાં સીધે સીધા આપેલા નથી. રેડી? અત્યાર સુધીમાં આપણે સીધે સીધા મૂકી દીધા, પણ સીધે સીધા આમાં નથી આપ્યા, કનેક્ટેડ છે પણ આમાં ક્યાંય જોઈન્ટ નથી. તો સૌપ્રથમ આપણે વાત કરવા જઈએ, પહેલાં ઉપર સિમ્બોલ મૂકશું, પછી જ આની વેરાયટી ખબર પડશે કે ભાઈ પહેલાં આપ્યો આવડિયા, એનો મતલબ કે એમાં આ સિમ્બોલ આવશે, પર્સન્ટેજ આપ્યું એટલે એમાં આ થશે, ડોલર આપ્યું એટલે એમાં બરાબર થઈ જશે અને હેઝ આપ્યું એમાં આ કંઈક થવાનું છે. રેડી? હવે સિમ્બોલ મૂકવામાં ધ્યાન રાખજો. વી ડી તો એ તો એમ નામ રહેશે, વી અને ડી, ડી અને ટી તો એમાં ડી મોટો છે તો આ થાય છે. આમાં તો કાંઈ ચેન્જ નહીં થાય, કારણ કે કે ટી બરાબર કે બરાબર ટી હોય તો ટી બરાબર કે જ થશે. પણ અહીંયા તમે જુઓ તો ભાઈ અહીંયા હેઝ બરાબર મારે આ કંઈક લેવાનું છે, less than or equal to, તો પાંખિયા ફૂલાયેલા કોની બાજુ છે? એફ બાજુ છે, તો અહીંયા વાંધો નહીં આવે. પણ તમારે અહીંયા એક ચેન્જ કરવાનો હતો, પણ વચ્ચે બરાબર આપ્યું છે એટલે કોઈ એમાં ઇસ્યુ ક્યાંય થયો નહીં, બાકી થાત. સિમ્બોલની વાત કરીએ, વી એફ આપ્યો અને વી કે આપ્યો, એટલે એક વી એફ આપ્યો છે અને એક કોણ આપ્યું છે? વી કે. બેની વચ્ચે પર્સન્ટેજ, પર્સન્ટ એટલે ગ્રેટર ધેન, શું બની જાય? Greater than. હવે એક કામ કરો, વી આરે આપણે એફ લઈએ. ફરીથી વાર વી સાથે કોણ લઈશું? એફ. તો વી અહીંયા છે ને એફ અહીંયા છે. ગ્રેટર ધેન વાળી ફેમિલી, ગ્રેટર ધેન વાળી ફેમિલી, લેસ ધેન વાળી ફેમિલી, એટલે આ વિધાન કેવું થઈ ગયું? ખોટું. પણ વીથી તમે કે લ્યો તો ધારો કે હું વીથી કે લેવા જઈશ એટલે ગ્રેટર ધેન વાળી ફેમિલી, ગ્રેટર ધેન વાળી ફેમિલી અને એક કોણ છે? Is equal to. પણ પાછું વિચારો, પિતા, દાદા અને નોકરમાંથી પ્રાયોરિટી કોને આપશો? દાદાને. અને દાદાના જે બે પાંખિયા છે કોની બાજુ ફેલાયેલા છે? વી બાજુ. એનો મતલબ એવો થાય કે આ વિધાન જે છે એ તમારું કેવું થઈ જશે? સાચું થઈ જશે. એટલે જો માત્ર તારણ નંબર 2 સાચું છે ત્યારે તમારો જવાબ શું આવવાનો છે? તો કે બી મારા પ્રશ્નનો ફાઇનલી ઉત્તર આવવાનો છે. આગળ વાત કરો છે S Q Q B B K K W, એટલે ક્રમમાં જ તમને બધી વસ્તુ આપેલી છે. તો વાત કરીએ, પહેલાં એસ આપ્યો, એસ સાથે ક્યુ આપ્યો, ક્યુ સાથે બી આપ્યો, બી સાથે કે આપ્યો અને કે સાથે કોણ આપ્યું? ડબલ્યુ. એક ડબલ્યુ સાથે કોણ આપેલું છે? બી આપેલો છે. અને એસ સાથે કોણ આપેલું છે? બી. રેડી? આને પહેલાં મેં ગોઠવી દઉં, વચ્ચે સિમ્બોલ મૂકીએ. અહીંયા ક્રમ સમાન છે એટલે સિમ્બોલને તમારે ઉપર મૂકવાની જરૂર નથી, સીધે સીધો તો મૂકી શકો. પહેલાં ડોલર આપ્યો, ડોલર એટલે શું આપ્યું છે? તો કે બરાબર. એટ the rate બરાબર શું આપ્યું છે? તો કે લેસ ધેન.
એન બરાબર શું આપ્યું છે? Greater than or equal to. H બરાબર શું આપ્યું? Less than or equal to. ત્યારબાદ વિચારો, પર્સન્ટેજ બરાબર શું આપેલું છે? પર્સન્ટેજ બરાબર ગ્રેટર ધેન આપેલું છે અને એટ the rate બરાબર શું આપ્યું છે? તો કે લેસ ધેન. રેડી? હવે ડબલ્યુ અને બીનું ખાલી વિચારો, કોનું કોનું? ડબલ્યુ અને બી. તો જો હું ડબલ્યુથી બી આવીશ, આ બી અને ડબલ્યુ, તો એમાં એક ગ્રેટર ધેન વાળી ફેમિલી છે ને એક લેસ ધેન વાળી ફેમિલી, એટલે આ વિધાન કેવું થઈ ગયું? ખોટું. એક જ વિધાનની અંદર બે ફેમિલી ચાલશે નહીં. ત્યાં વિચારો, એસ અને બીની વચ્ચે આ એસ છે ને આ બી છે, એની અંદર વિચારો એક દાદા, સોરી, એક નોકર છે ને એક દાદા છે. ફેમિલી તો બે સમાન જ છે, નોકર તો બેમાં હશે, એટલે નોકરને દાદામાં પ્રાયોરિટી કોને આપવાની? દાદાને. અને પાંખિયા ફૂલાયેલા કોની બાજુ? બી બાજુ. તો આમાં જો દાદાને પ્રાયોરિટી આપીને પાંખિયા બી બાજુ ફૂલાયેલા છે, એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? બી આવશે, જો માત્ર તારણ બે સાચું છે. રેડી? આગળ વધશું. આગળના પ્રશ્નની વાત કરી, બાકીની ત્રણ કરતાં અલગ પડતી આકૃતિ શોધો. જીપીએસસી ક્લાસ 1નો આ પ્રશ્ન છે 2018-19નો. એની અંદર આ પ્રશ્ન પૂછવાનો, તો ભાઈ આમાંથી કઈ આકૃતિ અલગ પડે છે? એક એ આપ્યો, એક મને ઈ આપ્યો છે, એક ઝેડ આપ્યો છે અને એક એન આપ્યો છે. આના લોજિક તમે અરીસાનું વિચારો અને પાણીનું વિચારો ને એવા કોઈ લોજિક જ નહોતા. સિમ્પલ એક લોજિક હતું કે આ પ્રશ્નનો જવાબ ઈ આવશે. શું કામ આવશે? સાવ એટલે સાવ બહુ નોર્મલ લોજિક હતું. આપણને અંદર આવા થોડા લોજિકો પણ જીપીએસસી મૂક્યું હતું. એ બનાવવા માટે ત્રણ લાઇનની જરૂર પડે, 1, 2 અને 3. ઝેડ બનાવવા માટે 1, 2 અને 3. એન બનાવવા માટે 1, 2 અને 3. પણ ઈ બનાવવા માટે 1, 2, 3 અને 4. એટલા માટે જવાબ શું આવશે? ઈ. શું કામ? કારણ કે ઈ બનાવવા માટે ચાર લાઈનોની જરૂર પડે છે. રેડી? આગળ વધશું. આગળના પ્રશ્નમાં તમને કીધું છે કે એક સર્કલ આપ્યું છે અને એમાં આપણને આવું કંઈક પૂછ્યું છે કે નીચે આપેલા કોયડામાં ક્વેશ્ચન માર્કની જગ્યાએ કયો અંગ્રેજી મૂળાક્ષર આવે. હવે સમજો તો ધારો કે મૂળાક્ષરની વાત કરવા જઈએ, આવું કાંઈક મને આપેલું છે. આવી રીતે કંઈક આપણને પહેલાં એ આપ્યો છે, એક ક્વેશ્ચન માર્ક આપ્યો, જે આપ્યો, પી આપ્યો, એફ આપ્યો અને જી આપ્યો. હવે સૌપ્રથમ છે ને એક કામ કરી આના નંબર્સ લખી નાખીએ, કયા કયા મૂળાક્ષરોના નંબર્સ કયા કયા છે. તો ધારો કે એ બરાબર કેટલા હોય? 1. જે અને કે, જો કે બરાબર 11 થતા હોય, તમને જો એક મેં તમને કોડિંગ ડિકોડિંગની અંદર અગાઉ કીધું છે કે તમારે એ જ્યોતિને યાદ રાખવાની. આ 5 હોય, આ 10 હોય, આ 15 હોય, આ 20 હોય ને આ કેટલા હશે? 25. બસ આ તમને લોકો જવાબ આપી દેશે. એટલે પહેલાં મને ખબર પડી કે ભાઈ એ બરાબર કેટલા હશે? તો કે 1. જે બરાબર આમાં આપ્યું છે, જે બરાબર કેટલા હોય? 10. ત્યારબાદ પી, જે ઓ અને પી, ઓ અને પી, ઓ 15મો હોય તો પી કેટલામો હોય? 16મો. ઈ પછી એફ આવે, જો ઈ 5મો હોય તો એફ કેટલામો હોય? છઠ્ઠો. રેડી? ત્યારબાદ વિચારો A B C D E F અને જી, જો આ પાંચમો હોય તો એફ છઠ્ઠો અને જી કેટલામો હશે? તો કે સાતમો. હવે તમે નંબર જુઓ ને, તમે સીધે સીધા છે ને આમ ક્રોસમાં જોશો ને તો તમને આઈડિયા આવશે કે અહીંયા 1 છે, અહીંયા 16 છે, સરવાળો 17. અહીંયા 7 છે, અહીંયા 10 છે, સરવાળો 17. એનો મતલબ એવો થાય કે અહીંયા ધારો કે 6 હોય તો અહીંયા મારે 11મો અક્ષર લેવાથી સરવાળો 17 થશે.
કેટલામો લેવાનો છે મારે? 11મો. તો પાછું વિચારો, જે 10મો હોય, જે પછી કી આવે, તો જે 10મો હોય તો કે કેટલામો હશે? 11મો હશે. એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? એ આવવાનો, સોરી કે આવવાનો છે, એટલે ઓપ્શન એ આવશે. આગળ આપણને કીધું છે કે નીચે આપેલી ચિત્રમાં 1થી 4 કયું ચિત્ર બાકીના બધાથી અલગ પડે છે? એટલે આમાંથી કયું અલગ પડે? પેલું અલગ પડે, બીજું અલગ પડે, ત્રીજું અલગ પડે, ચોથું અલગ પડે. પણ વિચારો તો આ એક સિમ્પલ એક આર છે, આ એક સિમ્પલ એક જી છે, આ એક સિમ્પલ એક ક્યુ છે અને આ એક સિમ્પલ શું છે? એસ છે. જો હું આરને અરીસામાં જોઉં એટલે કે આરના પાંખી આમ થઈ જાય, એટલે આ જે પ્રતિબિંબ છે ને એ અરીસાનું છે. શેમાં આપેલું છે ભાઈ? અરીસાનું. પણ આ જો જી જે મને આપેલો છે એનું અરીસામાં પ્રતિબિંબ જોવા જાવ એટલે આ બે પાંખિયા ઓલી સાઈડ થઈ જાય, એટલે કે જો એને આમ જોવા જઈશ તો આ જીનું પ્રતિબિંબ આવું થઈ જવાનું છે. પણ તમે જુઓ તો આ જે પાંખિયા છે એ ઉપરના માથાથી નીચે રહે છે, તો અહીંયા ઉપરના માથાથી પાંખિયા ક્યાં થઈ ગયા? ઉપર. એટલે કે આખે આખો જીવ ઉલટો થઈ ગયો. તો આ જે પ્રતિબિંબ છે ને પાણીનું પ્રતિબિંબ છે. શેમાં આપેલું છે? પાણીમાં. ત્યારબાદ એમ વિચારો, ક્યુ જે છે ઉલટા ક્રમમાં જોવા જઈએ એટલે આ જે આ પાંખિયું તમારું આમ હોય છે એ ઓલી સાઈડ થઈ જાય, તો આ પણ મને શેમાં આપેલું છે? અરીસામાં જ આપેલું છે. એસને તમે ઉલટો ફેરવી નાખો તો એસ આમ થઈ જાય, તો આ પણ પ્રતિબિંબ શેમાં આપેલું છે? અરીસામાં જ આપેલું છે. તો ભાઈ અરીસાનું પ્રતિબિંબ પાણીનું, અરીસાનું, અરીસાનું, તો તમારું પાણીનું પ્રતિબિંબ કયું બન્યું? બીજું. એના માટે ઓપ્શન કયો આપેલો છે? બી, કે તમારા ઉપરોક્ત બે પરનું ચિત્ર બાકી બધાથી કેવું પડે છે? અલગ પડે છે. એટલે એક પ્રતિબિંબ છે એ પાણીનું છે અને બાકી ત્રણે કેવા છે? અરીસાના છે. આગળ આપ્યું છે કે નીચે આપેલા કોયડામાં ક્વેશ્ચન માર્કની જગ્યાએ કયો અંગ્રેજી મૂળાક્ષર આવશે, એટલે અહીંયા કયો આવશે? હવે તમે ફાઇન્ડ કરવા બેસો ને, જો અહીંયા એ, પછી બીનો ગેપ પડ્યો, સી, પછી ડી અને ઈનો ગેપ પડ્યો એટલે એફ આવ્યો, પછી જી, એચ અને આઈ, પછી જે આવે. પણ જે પછી તરત જ પાછો કોણ આવે? કે આવે. રેડી? પાછો એક ગેપ મૂકશે, બે ગેપ મૂકશે અને ત્રણ ગેપ મૂકશે, તો ટી પછી ડાયરેક્ટ કોણ આવશે? હજી મને નથી ખબર. આગળ વિચારો, અહીંયા એક ગેપ મૂકે, બે ગેપ મૂકે, ત્રણ ગેપ મૂકે, તો ડી પછી ડાયરેક્ટ કોણ આવ્યો? ઈ. તો તમે જોઈ શકો કે આખે આખું રાઉન્ડ ફરીને નીચે આવે ને તરત જ સીધો છે. જે પછી કે આવે, ડી પછી ઈ આવે, તો અહીંયા ટી પછી શું આવશે ભાઈ? યુ જ આવવાનો છે. એટલે આખે આખો ગણવા જવાની કોઈ જરૂરિયાત નથી, માત્ર નીચેનું લોજિક લઈ લીધું ને મને ખબર પડી ગઈ કે ભાઈ આખી અહીં પ્રોસેસ ચાલુ થઈ પછી પહેલેથી ચાલુ કરી, અહીંયા પ્રોસેસ થઈ એટલે પહેલે જ ચાલુ કરી, પ્રોસેસ ચાલુ થઈ એટલે પછી પહેલે જ ચાલુ કરે, એટલે કે જે પછી કે, ટી પછી યુ, ડી પછી. આગળ વધીએ. સૂચના, બાજુમાં આપેલી આકૃતિમાં નાના મોટા કુલ કેટલા ચોરસ છે? હવે ચોરસ ગણવાની તમને પેટર્ન ખબર જ છે, તો અહીંયા પહેલાં આપણે શું કરીએ? ક્રમ લખી નાખીએ. 1, 2, 3 અને 4 ઊભા, 1, 2, 3 અને 4. જ્યારે ઊભા અને આડા સરખા હોય ત્યારે આપણે શું કરીએ? સીધા વર્ગ કરીએ છીએ. 4નો વર્ગ તો કે 16, પછી ત્રણનો વર્ગ 9, બેનો વર્ગ 4 અને એકનો વર્ગ તો કે 1. સરવાળો કરો તો અહીંથી ખબર પડે 6 ને 4 10 ને 10, સોરી 6 ને 4 10, 9 ને 1 10, 10 ને 10 0, 10 ને 10 20ની 0, વધી આવી 2, 2 ને 1 3, એટલે 30 મળ્યા. પણ હજી આપણે આ મોટું જે ચોરસ છે એને આપણે અહીંયા ગણ્યું નથી, તો હજી આની અંદર પ્લસ કેટલા કરી દેવા પડશે? 1. એનો મતલબ એવો થાય કે 30 ને 31, આની અંદર તમને કુલ 31 ચોરસ જોવા મળવાના છે. એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? તો કે ડી. રેડી? તો ટોપિકની અંદર જો તમે જોવા જાઓ તો આપણા અત્યાર સુધીમાં 15 કોન્સેપ્ટ પૂરા થયા જીપીએસસી ક્લાસ 1ના. હજી આપણો એક 16મો ટોપિક બાકી છે, તો નેક્સ્ટ વિડીયોની અંદર 16મા ટોપિકથી પાછું શરૂઆત કરશું. ત્યાં સુધી thank you very much.